આદિવાસી વિસ્તારમાં લોકસભાની ચૂંટણી પહેલા નર્મદા જિલ્લામાં ધર્માંતરણનો મુદ્દો ભારે ચર્ચામાં આવ્યો છે. 11મી ફેબ્રુઆરીએ ડેડિયાપાડાના સાંકડી ગામે ખ્રિસ્તી સમાજનો કાર્યક્રમ યોજાવાનો છે. જોરશોરથી જાહેરાત થઈ રહી છે, જેની સામે રાષ્ટ્રીય આદિવાસી મંચ અને જિલ્લા વીએચપી દ્વારા રજૂઆત કરી કલેક્ટરને સોનજીભાઈ વસાવા, જાનકી આશ્રમ ડેડિયાપાડા તેમજ ગૌતમ પટેલ, નર્મદા જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ નર્મદાની ઉપસ્થિતિમાં વિહિપ દ્વારા આવેદનપત્ર આપ્યું છે. આત્મિક કાર્યક્રમનો વિહિપે વિરોધ કર્યો છે. વીએચપી અને રાષ્ટ્રીય આદિવાસી મંચની રજૂઆત કાર્યક્રમ રદ કરવાની કરી માંગ સાથે કલેક્ટરને આવેદન આપતા રાજકારણ ગરમાયું છે. જો કે આ અંગે અગાઉ પણ સાંસદ મનસુખ વસાવા ધર્માંતર બાબતે પ્રતિક્રિયા આપી ચૂક્યા છે. મનસુખ વસાવાએ અંગે જણાવ્યું હતું કે ખ્રિસ્તી ધર્મ અંગ્રેજો લઈ આવ્યા, મુગલો મુસ્લિમ ધર્મ લઈ આવ્યા, આદિવાસી સમાજ પણ હિન્દુ સંસ્કૃતિ સાથે જોડાયેલા છે. આદિવાસી હિન્દુ હતો અને રહેશે. લોભ લાલચ આપી ધર્મ પરિવર્તન કરાય છે.
પાડા તાલુકાના સાંકડી ગામે આત્મિક જાગૃતિ સભાના નામે ખ્રિસ્તીઓ દ્વારા હાલેલુયા દ્વારા ધર્માંતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે 11મી તારીખે. એનાથી આદિવાસી લોકોનું ખૂબ મોટું ધર્માંતરણ થવાનું છે. હજારો આદિવાસી લોકો પોતાની ધર્મ, સંસ્કૃતિ, સમાજ, રીત રિવાજો અને રૂઢિ પરંપરા છોડી અને ખ્રિસ્તીઓ બનવાના છે. તો આ કાર્યક્રમ ના થાય એના માટે અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. અને આ અગાઉ પણ આ જ ખ્રિસ્તીઓ દ્વારા આવી પ્રવૃત્તિ કરવામાં આવી હતી. એમાં ત્યાંના સ્થાનિક આગેવાનો કહેવા ગયેલા ત્યારે એમને પણ ખૂબ માર મારેલો. તો આદિવાસી સંસ્કૃતિ બચે એના માટે અમારો એક પ્રયાસ છે. તો આવેદનપત્ર થકી અમારી એવી માંગ છે કે આ કાર્યક્રમ ના થાય, હજારો આદિવાસીનું ધર્મ પરિવર્તન ના થાય એના માટે તકેદારી રાખવા વિનંતી છે.
વિશ્વ હિન્દુ પરિષદ ડેડિયાપાડાના નાદોદ જિલ્લાના મોજે ગામની અંદર ધર્મ પરિવર્તનનો કાર્યક્રમ 11 તારીખના રોજ રાખેલ છે. એના અનુસંધાનમાં અમે એનો વિરોધ દર્શાવીએ છીએ અને અમે કલેક્ટરશ્રીને આવેદન આપીએ છીએ. અગાઉ આ જ રીતના કરવા ગયા ત્યારે ગામ લોકો ત્યાં કહેવા ગયા તો એમને માર મારવામાં આવ્યો. આ પગલું ફરી ન કરી શકે એ માટે અમે કલેક્ટરશ્રીને આવેદન આપીએ છીએ અને આ કાર્યક્રમ રોકવા માટે અમે નિવેદન આપીએ છીએ કે ભાઈ, તમે આ કાર્યક્રમમાં પોલીસ બંદોબસ્ત સાથે આના ઉપર કડક પગલાં લેવામાં આવે. આ સંસ્કૃતિનો નાશ કરવાનો એક કાર્યક્રમ ચાલી રહ્યો છે જે હિન્દુઓને વિરુદ્ધમાં છે અને ભારતીય સનાતન ધર્મના પણ વિરુદ્ધમાં છે. માટે આ કાર્યક્રમ રોકાવો જોઈએ એવી અમારી વિશ્વ હિન્દુ પરિષદની માંગ છે. ગૌતમભાઈ પટેલ, જિલ્લા મંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ.
જો આ હિન્દુસ્તાનની અંદર અંગ્રેજો ખ્રિસ્તી ધર્મને લાયા અને ધર્મનો ફેલાવો કર્યો પ્રલોભનો આપીને. મુસલમાન મુગલ બાદશાહો મુસ્લિમ ધર્મને લાયા અને ઇસ્લામ ધર્મનો એનો ફેલાવો કર્યો. એટલે જે તે સમયના શાસકોએ જે વિદેશી આક્રમણો અહીંયા હિન્દુસ્તાનમાં હિન્દુ ધર્મ પર પ્રહાર કર્યો, સનાતન ધર્મ પર પ્રહાર કર્યો, એનું આ પરિણામ છે. એ જે આદિવાસી સમાજ છે, આદિવાસી સમાજ પણ આ હિન્દુસ્તાનનો જ છે, એ આદિવાસી છે, પણ આદિવાસી સંસ્કૃતિ હિન્દુ સંસ્કૃતિ સાથે જોડેલી છે. આદિવાસીઓના અલગ દેવી દેવતાઓ એ બધા હિન્દુ દેવતાના એ સ્વરૂપો છે. દેવમોગરા માતાજી છે એ શક્તિ સ્વરૂપા છે. આજે ત્રણ ત્રણ રાજ્યના લોકો ત્યાં દેવમોગરા દર્શન કરવા માટે જાય છે, બધા આદિવાસીઓ છે. એટલે કેટલાક લોકો ખ્રિસ્તી થઈ ગયા છે કોઈકનો કોઈક કારણસર પ્રલોભનોથી. અને એક સમય એવો હતો જે તે સરકારે ધ્યાન નથી આપ્યું કે આ મિશનરીઓ એમને છૂટછાટ આપી દીધી, આદિવાસીઓ અથવા તો અન્ય ગરીબ સમાજ ખ્રિસ્તી થઈ જાય એના માટે જે ધ્યાન આપવું જોઈએ જે તે સરકારે, પૂર્વની સરકારે, એના કારણે જે છે બહુ ઘણા મોટી સંખ્યામાં આ કોઈકને કોઈક કારણસર લોભ લાલચમાં આવીને એ ખ્રિસ્તી થઈ ગયા છે. પરંતુ આજે એના પર બ્રેક વાગી છે અને આજે આદિવાસી અમે જાહેરમાં કહીએ છીએ, સંમેલનો કર્યા છે કે ભાઈ આદિવાસી હિન્દુ હતો, છે અને રહેવાનો છે. આ દેશમાં મુગલો જે આક્રમણ કર્યું, ક્રિશ્ચિયન સંસ્થાઓએ જે અંગ્રેજોની સાથે આવ્યા, આ લોકોએ લોભ લાલચ આપીને ગરીબ પ્રજાને ધર્મ પરિવર્તન કરાયો છે. એ રીતના ખ્રિસ્તી જે આદિવાસી થયા છે એ કોઈક ને કોઈક પ્રકારના લોભ લાલચમાં એ થયા છે અને એના કારણે આ જે તે સમયે આ દેશની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર આ ગુજરાતમાં પણ આદિવાસીઓ ખ્રિસ્તીઓ થઈ ગયા છે. પરંતુ સમયની સાથે વર્તમાન એક રાષ્ટ્રવાદી સરકાર છે, એ રાષ્ટ્રવાદી સરકારે આના પર બ્રેક મારી છે. દરેકને ધર્મ પાળવાનો અધિકાર છે, પરંતુ કોઈ લોભ લાલચમાં ધર્મ પરિવર્તન નહીં કરે એના માટે અમે બધા અને સરકાર પણ તેટલી ચિંતિત છે. અને એટલે આદિવાસી સ્વેચ્છાઇક ખ્રિસ્તી બને છે એ તદ્દન ખોટી વાત છે.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.